Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી હસ્તકના વિવિધ જિલ્લાના અનેક ખેડૂતોએ પોતાની આગવી કોઠાસૂઝ અને મહેનતથી ખેતીમાં આમૂલ પરિવર્તન લાવી અને પોતાનું ખેત ઉત્પાદન વધાર્યું છે. આવા ખેડૂતોની સાફલ્ય ગાથાને વર્ણવતી એક વીસીડી તૈયાર કરવાનું બીડું સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ ઝડપ્યું છે. યુનિવર્સિટીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ વીસીડી અન્ય ખેડૂતો જુએ, એને અપનાવે, એમાંથી પ્રેરણા મેળવે અને એ રીતે પોતાની ખેતીમાં પરિવર્તન લાવી અને પોતાનું ખેત ઉત્પાદન વધારે અને એ રીતે રાજ્યના કૃષિ વિકાસમાં એમનો ફાળો આપે, એ જ મારી નમ્ર અપીલ છે.
કપાસમાં બીજ ઉત્પાદન કાર્યક્રમની સફળતાની ગાથા. કૃષિ ક્ષેત્ર આપણી અર્થવ્યવસ્થાની તાકાત છે. હરિયાળી ક્રાંતિ દ્વારા આ ભૂમિપુત્રો દેશની અર્થવ્યવસ્થામાં આમૂલ પરિવર્તન લાવ્યા છે. તેમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતો કૃષિ ક્ષેત્રે અગ્રેસર રહ્યા છે. વિવિધતાસભર ઘનિષ્ઠ ખેતી, કૃષિ ક્ષેત્રે અવનવા અખતરા અને સાહસિકતા એ ખેડૂતોની આગવી શૈલી છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો પોતાની આજુબાજુની સ્થાનિક પરિસ્થિતિમાં અનુકૂળ આવે તે મુજબના ફેરફારો કરીને વૈજ્ઞાનિક અભિગમ પોતાના ખેતરમાં અપનાવે છે અને ખેતીમાં વિવિધતા લાવવા માટે હર હંમેશ પ્રયત્નશીલ હોય છે. આવો આજે આપણે આવા જ પ્રેરણાદાયક અને પ્રગતિશીલ ખેડૂત વિશેની સફળ ગાથા વિશેની માહિતી મેળવીએ.
શ્રી પ્રહલાદભાઈ પટેલ મુકામ ભેંસાણા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાના વતની છે. તેમણે બીએ સુધીનો અભ્યાસ કરેલો છે. આ અભ્યાસ પછી તેમણે ખેતીની સાથે સાથે પશુપાલનનો ધંધો કરવાનું નક્કી કર્યું. શરૂઆતમાં તેઓ વૈજ્ઞાનિક અભિગમ વગર ખેતી કરતા હતા, પણ તેમાં તેઓને ખર્ચ વધારે આવતો અને ખેતીનો ધંધો ખોટમાં જતો હતો. પ્રહલાદભાઈ પહેલાં તો સંકર કપાસનું વાવેતર કરતા હતા, જેમાંથી ઉત્પાદન અને આવક બંને ઓછા મળતા.
અહીંયા પાંચ ધોરણ સુધી મારી પ્રાઇમરી સ્કૂલ ભેસાણા ખાતે અભ્યાસ કર્યો. એના પછી હાઈસ્કૂલમાં દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે મેં અભ્યાસ કર્યો. એના પછી મેં બીએ કર્યું થરા કોલેજથી. શરૂઆતમાં મારે ખેતી તો વડીલો કરતા જ પરંપરાગત રીતે ખેતીનો વ્યવસાય છે. એમાં પહેલાં સાદી પદ્ધતિથી ખેતી કરતા અને એમાં એવું થતું કે ઉત્પાદન મળતું અને ખર્ચ વધારે થતો, એટલે ખેતી નુકસાનમાં જ જતી. એટલે ખેડૂતોને આવું થતું કે ખરેખર ખેતી તો નુકસાનકારક જ જાય, ખેતી એક સારો વ્યવસાય નથી. આધુનિક ખેતી કરીએ તો ખેતીમાં સારું એવું ઉત્પાદન મળી શકે છે. મને વિચાર આવ્યો મારે ખેતી જ કરવી છે. મને ખેતીની શરૂઆતમાંથી રસ, હું અભ્યાસ કરતો એ વખતે પણ રેડિયો ઉપર ખેતીના પ્રોગ્રામ આવતા તો હું એ વખતે સાંભળતો.
તે પછી તેઓ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંપર્કમાં આવ્યા. ત્યાંથી તેમણે વૈજ્ઞાનિક ખેતી કઈ રીતે કરી શકાય તે અંગેનું માર્ગદર્શન મેળવ્યું અને તેમની પ્રેરણાથી કપાસમાં બીજ ઉત્પાદન કાર્યક્રમની શરૂઆત કરી.
ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી ખેતી દિયોદર ખાતે એમનો સંપર્ક થયો. એના પછી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, ત્યાં પણ હું મુલાકાત અવારનવાર હજુ સુધી લઉં છું અને પહેલાં પણ લીધી મુલાકાત ને મારે સારી ખેતી કરવી હતી એના વિશે મને ત્યાંથી સારું માર્ગદર્શન આપવામાં આવ્યું. પહેલાં અમે સંકર કપાસ વાવતા. સંકર કપાસમાં ઈયળોનો બહુ ઉપદ્રવ હતો એટલે કપાસ બરાબર સારી ખેતી થતી ન હતી. એટલે પછી અત્યારે કપાસનું બિયારણનું ઉત્પાદન થવા માંડ્યું. મેં એના વિશે વધારે માહિતી લઈ અને કપાસનું બિયારણ વાવવાનું મેં નક્કી કર્યું અને એની વધારેમાં વધારે જે માહિતી મને યુનિવર્સિટી તરફથી ગ્રામસેવકો, વિસ્તરણ અધિકારી ત્યાંથી મને માહિતી મળી અને મેં એવા મેગેઝિનનું વાંચ્યા અને સારા ખેડૂતોની મુલાકાત લીધી અને મેં નક્કી કર્યું કે મારે બિયારણનું ઉત્પાદન કરવું છે કપાસની અંદર. તો શરૂઆતની અંદર અમે કપાસનું બિયારણ ઉત્પાદન મેં બે એકરથી ચાલુ કર્યું. ધીરે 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 એમાં મને સારો નફો મળતો ગયો. અત્યારે મેં દસેક એકરમાં મારું કપાસ બિયારણનું ઉત્પાદન થાય છે.
આ બીજ ઉત્પાદન પ્લોટની શરૂઆત તેમણે છ સાત વર્ષ પહેલાં કરી હતી. શરૂઆતમાં તેઓની મુશ્કેલીના નિવારણ માટે Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી સદાય તેમની પડખે રહેતી. વૈજ્ઞાનિકો અને અધિકારીઓ તેમના ખેતરોની સતત મુલાકાતો લેતા.
અને માર્ગદર્શન આપતા.
શરૂઆતમાં અમે જમીનની પૂર્વ તૈયારી કઈ રીતે કરવી એમાં મને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાંથી મુલાકાત થઈ. સાહેબે મને એવું કીધું કે તમે જમીન અને પાણીનું પૃથ્થકરણ કરાવો, એ બહુ મહત્ત્વનો વિષય છે. હું પણ ખેડૂતોને અત્યારે આજે પણ કહું છું કે જમીન અને પાણીનું પૃથ્થકરણ કરાવવું એ બહુ મહત્ત્વની વસ્તુ છે. મેં એ પૃથ્થકરણ કરાયા પછી જે ભલામણ મુજબના જ ખાતર વાપર્યા. પહેલાં અમે ડીએપી કપાસમાં આડેધડ નાખતા, એટલે કપાસમાં ડીએપી નાખવાની ખરેખર વૈજ્ઞાનિક ભલામણ નહીવત છે અથવા નથી. જમીનમાં ઉણપ હોય તો નાખવાની જરૂર છે. એ પ્રમાણે મેં પોટાશ ને સલ્ફર ને નાઇટ્રોજન ખાતર આપ્યું. કપાસમાં શરૂઆતના પાયામાં જ છાણિયું ખાતર આપ્યું. મે મહિનાની એન્ડમાં અથવા જૂન મહિનાની શરૂઆતની અંદર કપાસનું બિયારણ લાવીને ચોપ્યું. અમને ત્યાંથી માહિતી મળી એ રીતે અમે નર અને માદા બે અલગ અલગ વાયા. એમાં દોઢસો ગ્રામ નરનું અને સાડા ચારસો ગ્રામ માદાનું બિયારણ અમને ત્યાંથી મળ્યું. એ બિયારણ લાવીને અમે ખેતરમાં વાયું. વાવેતર કર્યા પછી નર અને માદાનું વાવણી કર્યા પછી ત્રીસેક દિવસનું થાય એટલે એમાં નરની અંદર બીજા આઉટ છોડ આવતા હોય, રોગિંગ એમાં કરવાનું થાય. એટલે અમને જે સાહેબે આવીને બતાવ્યું કે આ છોડ છે ખોટો છોડ છે, એ અમે છોડ ઉખાડીને નાશ કર્યો. માદામાં પણ એ રીતે આઉટ છોડ હતા એ કાઢી અને સારું એવું એ રીતે નર અને માદાનું પ્લોટિંગ થઈ ગયું. વાવણીથી પિસ્તાલીસથી પંચાવનમાં દિવસે સુધી કપાસની અંદર ફૂલ આવવાનું ચાલુ થાય. એમાં બપોર પછી ત્રણ વાગ્યા જેવી ગરમી ઓછી થાય એટલે જે ફૂલ આવેલો હોય આજનો એના ઉપરથી છાલ દૂર કરી અને એની અંદર લાલ પટ્ટી ટીકડી એમાં આપણે યાદ રહે સવારમાં એના માટે લાલ પટ્ટી લગાવવામાં આવે છે. બીજે દિવસે સવારમાં વહેલા નરનું છે એ અમે બધા વીણી અને એની પણ ઉપરથી છાલ દૂર કરી અને એક પ્લાસ્ટિકની ટ્રેમાં રાખી અને સૂરજના તડકામાં મૂકી અને એના ઉપર જ્યારે પરાગરજ આવે સારી રીતે આપણને આમ હાથ ઉપર ટપોરો મારે એટલે આપણને ખબર પડે કે આ પરાગરજ આવી ગઈ છે. એ પરાગરજવાળું જે છે નરનું એ લઈ માદા વિભાગમાં જઈ અને પટ્ટી ખેંચી અને એના ઉપર નરનું પરાગરજ આપવાની થાય છે.
નર કલેક્ટ કર્યા પછી એને સ્ટિગ્મા ઉપર, માદાની સ્ટિગ્મા ઉપર ઘસવામાં આવે છે. આવી રીતે ધીમે ધીમે ચારે બાજુ ઘસવાનું હોય છે, જેથી ધીમે ધીમે એટલા માટે કે સ્ટિગ્મા ઉપર એની સ્ટિગ્મા તૂટી ન જાય કે વળી ન જાય. અને નિશાની માટેનો ટીકડો દૂર કરવામાં આવે છે. આમાંથી જે સીડ બનશે એ આપણું હાઇબ્રિડ સીડ હશે. આ ક્રોસ કરેલા બોલ છે. હવે પ્રશ્ન એ થાય, ક્રોસ બોલની ઓળખ કઈ રીતે? તો ક્રોસ બોલ જે છે એમાં જે આ બ્રેક્સ છે, અને બ્રેક્સ કહેવામાં આવે છે, જે જીંડવાની નીચેની સાઈડ લીલા કલરની પત્તી હોય છે, જે આપ જોઈ શકો છો. આ પત્તી ક્રોસ બોલની અંદર હોતી નથી, જે આપ જોઈ શકો છો. જ્યારે બ્રસ્ટિંગ થાય પછી એને અલગથી એની કાપણી કરવામાં આવે છે અને એક એક જીંડવાનો ચેક કરી અને પછી એમાંથી કપાસ કાઢવામાં આવે છે. આવી રીતે સીડ તૈયાર થાય છે.
પછી એમાં રોગ અને જીવાત પણ આવતા હોય છે. ધારો કે જીવાત છે એમાં લીલી ચૂસી આવે, સફેદ માખી આવે, અલગ અલગ પ્રકારની જીવાત આવે. જે જીવાત છે એની જ દવા લાવીને અમે છાંટી એટલે અમારો દવામાં પણ ખર્ચો ઘટ્યો. ભલામણનો ડોઝ છે નાઇટ્રોજનનો બીજા હપ્તાનો એ ચાલીસથી પિસ્તાલીસ દિવસ સુધી આપ્યો. એને એક ડોઝ પછી અમે સિત્તેરમા દિવસે આપ્યો. કપાસની અંદર અમે ડ્રીપ પણ અપનાવી. ડ્રીપથી પણ અમે કપાસના છેલ્લા એકાદ વર્ષથી ઉત્પાદન કરીએ છીએ અને એમાં સારું રિઝલ્ટ છે. અને હું બધા ખેડૂતને ભલામણ કરું છું કે ખરેખર આપણે ડ્રીપ અને ફુવારા પદ્ધતિ અપનાવવી જ જોઈએ. એ આપણા ખેતી માટે બહુ ઓછા પાણી, વધારે ઉત્પાદન અને મહેનત ઓછી થાય છે. ડ્રીપથી વાવવાથી એક રોગ અને જીવાત પણ ઓછા આવે છે. જેમ જેમ અમને મુશ્કેલી પડતી ગઈ એમ અમે Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી ખાતે મુલાકાત લેતા અને સાહેબો પણ અમારે ફાર્મની વિઝિટ કરી અને અમને સતત માર્ગદર્શન આપતા રહ્યા. ઝીંડવું છે એ ફાટી અને બરાબર સુકાઈ જાય, રૂ વ્યવસ્થિત દેખાય કે હવે બરાબર વીણવા લાયક છે, ત્યારે ઝીંડવા સાથે અમે એને કાપી અને અમારે ઘેર લાવી ખળામાં વ્યવસ્થિત એને તડકામાં સૂકવી, સૂકવ્યા પછી એમાંથી ઝીંડવું ખુલેલું હોય એ સુકાયેલું ઝીંડવું એક બાજુ કાઢી અને રૂને એક બાજુ ભેગું કરી અને એનું અમે આગળની પ્રોસેસ કરવા માટે તપાઈ વ્યવસ્થિત કોથળામાં કંટનમાં ભરી અને અમે ત્યાં જીનમાં જઈ અને જે જીનિંગની પ્રોસેસ યુનિટ હોય આનું ત્યાં આગળ જઈ અને એમાંથી રૂ અને દાણાનું અલગ અલગ પાડી અને જે ઉત્પાદન થાય છે એનું આપણે એ રીતે ત્યાં જઈને એ લોકોને અમે ત્યાં આપીએ છીએ. અને પહેલેથી જ અમને એ લોકો ભાવ ફિક્સ કરેલું હોય છે એ પ્રમાણે અમારું જે આ બીજ ઉત્પાદનનું જે કપાસ છે એ લોકો ખરીદતા હોય છે અને એ પ્રમાણે અમને પેમેન્ટ આપતા હોય છે. પહેલાં જે સાદું કપાસ હતો એમાં પર વીઘે અમને દસથી પંદર હજાર રૂપિયાનો માંડ ચોખ્ખો નફો થતો અને મેં આ બીજ ઉત્પાદનનો કાર્યક્રમ કર્યા પછી અમને એક વીઘે ચાલીસથી પચાસ હજાર સુધીનો નેટ પ્રોફિટ અમને થાય છે. છેલ્લા છ વર્ષથી હું કપાસની અંદર બીજ ઉત્પાદનનું ખેતી કરું છું અને મને સારી એવી સફળતા મળે છે. પહેલાં જે મળતું એનાથી અત્યારે ત્રણ ગણું વધારે આમાંથી ઉત્પાદન આપણને મળે છે.
આમ બીટી કપાસના પાકમાં બીજ ઉત્પાદનની ખેતી કરવાથી તમામ ખર્ચો બાદ કરતાં રૂપિયા ચાલીસ હજારથી પચાસ હજારની ચોખ્ખી આવક મળે છે.
અમે જે કપાસનું બીજ ઉત્પાદન કરીએ છીએ તો અમે બધા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ જેવું બધા ગામના સાથે ખેડૂતો મળી અને અમારે ત્યાં વેપારીને ત્યાંથી એ લોકો બિયારણ અમને આપે છે. મેં આ કર્યા પછી મારા આજુબાજુના ખેડૂતો ઘણા બધા ખેડૂતોએ મુલાકાત લીધી અને મારા સાથે બીજા પણ પાંચ છ ખેડૂત મિત્રો અમારા ગામમાં બીજ ઉત્પાદન અપનાવ્યું તો અમે સાથે મળીને કર્યું હતું. એમાં બધાને સારી એવી સફળતા મળી. અમારા ગામના, અમારા સગાવાલા, અમારા આજુબાજુના જે ખેડૂતો છે એ અમારે ત્યાં મુલાકાત લીધી, એમ એ લોકોએ પણ બિયારણનું ઉત્પાદન કર્યું અને એમાં એ પણ લોકો પણ સારું એવું કમાય છે. ખેતી એ મારો રસનો વિષય હતો એટલે મેં એમાં વધારે ને વધારે શીખવા, દરેક બીજી પણ ખેતીમાં વધારે વધારે કઈ રીતે આવક મેળવી શકાય એના માટે સતત હું પ્રયત્ન કરતો. આત્મા તરફથી બેસ્ટ ફાર્મર એવોર્ડ તરીકે તાલુકા કક્ષાએ મને એવોર્ડ આપીને મને સન્માનપત્ર આપીને મારું સન્માન કર્યું. એના પછી જે ડેવલપમેન્ટ સપોર્ટ સેન્ટર ડીએસસી સંસ્થા છે અમદાવાદ ખાતે આવેલી, એ લોકોએ પણ મારું સન્માન કરીને મને પ્રેરણાપત્ર આપ્યું. એના પછી અમે જીએસએફસીમાં તાલીમ લેવા ગયા, ત્યાં આવી અમે પાંત્રીસ જણાને વર્ગમાં તાલીમ લીધી. તાલીમ લીધા પછી એમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને આ રીતે હું ખેતીમાં ધીરે ધીરે મારી પ્રગતિ થઈ. પહેલાં તો આપણે સાદી ખેતી કરતા એટલે આવક મર્યાદિત હતી.
એટલે આપણે સાદી રીતે જીવન જીવતા આ બીજ ઉત્પાદનનો કાર્યક્રમ થકી મને એવું ખેતીમાં સારી એવી આવક થઈ. પહેલાં અમે સાયકલ ઉપર ફરતા, અત્યારે ધીરે ધીરે અમે બાઇક લાવ્યું, પછી ફોર વ્હીલર ગાડી પણ અપનાવી. પછી એના પછી અમે આધુનિક ખેતીમાં ઓજારો ડ્રીપ અને ફુવારા પદ્ધતિ અપનાવી અને ટ્રેક્ટર છે, અમારે આધુનિક ખેતીમાં ઓજારોમાં રોટાવેટર છે, એ બધું અપનાવ્યું. અને હું બીજા ખેડૂતોને પણ કહું છું કે આ રીતે કરીને તમે પણ અપનાવો તો વધારે ફાયદો થશે. તમે હાલ જે ખેતી કરો છો એમાં અત્યારે ખેતીમાં આધુનિક પદ્ધતિ આવી ગઈ. તમે આધુનિક પદ્ધતિ આવી ગઈ એટલે તમે આધુનિક પદ્ધતિ અપનાવો તો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી શકો છો. મારા કરતાં પણ તમે વધારે ખેડૂત મિત્રો સફળ થઈ શકો છો. અને આના માટે આપણું જ્ઞાનનું મંદિર યાત્રાધામ Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી છે અને ત્યાંથી મુલાકાત લઈ આવો.
હું પહેલાંની ખેતી જે કપાસની અમે ખેતી કરતા એ જૂની પ્રમાણે ખેતી અમે કરતા હતા. પછી અમારા ગામમાં જ પ્રહલાદભાઈની કપાસની ખેતી અમે જોઈ આવ્યા બિયારણની ખેતીમાં, એમાં અમને એમાં પ્રહલાદભાઈને ઘણું ફાયદો લાગ્યો અને જોયું ખેતી સારી. પછી અમે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં પણ ગયા, જોવા ગયા વૈજ્ઞાનિક પદ્ધતિ અને જોઈ અમે, એમાં અમને સારું લાગ્યું. પછી અમે બિયારણની કપાસનું વાવેતર કર્યું તો એમાં અમને સારું ફાયદો અને લાભદાયક થયું અને પહેલાંના કપાસ કરતો પણ વધારે અમને ફાયદો મળી શક્યો.
અમે જે આ બીજ ઉત્પાદનનો તો ખેતી કરીએ જ છીએ, એના સિવાય આપણે બીજી ખેતી સાઈડમાં આપણે દિવેલા છે, રાઈ છે, જીરું છે, એ પણ વાવીએ છીએ. એની અંદર પણ અમે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈએ છીએ. અને હવે ભવિષ્યમાં કે જેમ જેમ ખેતીમાં ટેકનોલોજી વધતી જઈ ગઈ એમ અમારે પણ ખેતીમાં નવું ને નવું અપનાવવાની મારી પણ ઈચ્છા છે. આ સાલથી અમે બાગાયત ખેતી તરફ વળવાના છીએ અને બીજા ખેડૂતોને પણ માર્ગદર્શન આપીએ છીએ કે ધીરે ધીરે ખેતીમાં પણ સમયની સંગાથે બદલાવ લાવવો જરૂરી છે.
ઉત્તર ગુજરાતના આ ખેડૂતોને વૈજ્ઞાનિક માર્ગદર્શન પૂરું પાડવા માટે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોનો ફાળો મૂલ્યવાન છે. રાજ્યના અન્ય ખેડૂતો પણ પોતાની ખેતીમાં જરૂરી સુધારા આવા પ્રગતિશીલ અને કોઠાસૂઝ ધરાવતા ખેડૂતોની ખેતીમાં જોયા બાદ અપનાવે તે ખૂબ જ જરૂરી છે. આ વૈજ્ઞાનિક અભિગમ ગામડાનું અર્થતંત્ર સુધારવા માટે ખૂબ જ આવશ્યક છે. કૃષિ ક્ષેત્રે ખેડૂતો દ્વારા થયેલા આમૂલ પરિવર્તનોને અન્ય ખેડૂતો સુધી ઝડપથી પહોંચે અને ખેડૂતો તેને ત્વરિત અપનાવે તે હેતુથી Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ છે.